રાપર તાલુકાના મોટા ટિંડલવા ગામની મોરવારા સીમમાં એક કારમાં આવેલ શખ્સ પોષડેડાની ડિલિવરી આપે તે પહેલા પોલીસ આવી પહોંચી હતી અને આ શખ્સને રૂા. એક લાખ વીસ હજાર ચારસો પાસઠના ચાલીસ કિલો એકસો પંચાવન ગ્રામ ડોડા સાથે પકડી પાડ્યો હતો. તેને માલ ભરી આપનારા તેના શેઠનું નામ બહાર આવ્યું હતું. રાપર પોલીસ મથકથી પંદર કિ મી દૂર મોટા ટિંડલવા ગામની મોરવારા સીમમાં કાચા રસ્તા નજીક એક શખ્સ કારમાં પોષડેડોનો જથ્થો ભરી વેચાણ માટે ગયો હોવાની સચોટ પૂર્વ બાતમીના આધારે પોલીસે જરૂરી કાર્યવાહી કરી આ જગ્યા ઉપર છાપો માર્યો હતો. અહીં ઊભેલી અલ્ટો કારમાં સવાર ખાંડેકનો મંજી રવજી ગોહિલ કોળી નામનો શખ્સ પોલીસના વાહન જોઈ પોતાની ગાડી હંકારી દીધી હતી. પોલીસે તેનો પીછો કરતા આ શખ્સે પોતાનું વાહન ઊભું રાખી દેતા તેને પકડી પાડવામાં આવ્યો હતો. Alto car number G જે ઈમાં તપાસ કરાતા તેમાંથી આગળ અને પાછળથી પ્લાસ્ટિકના બે કોથળા મળી આવ્યા હતા, જે ખોલી તપાસ કરાતા તેમાં પીળા રંગનો વનસ્પતિ ઠાલિયા, બી ભરાયેલા સૂકા પાંદડા નજરે પડ્યા હતા. તીવ્ર ગંધ આવનાર આ પદાર્થ પોષડેડા હોવાનું મંજીએ કહ્યું હતું. પોલીસે એફ એસ એલ અધિકારીને બોલાવી પરીક્ષણ કરાવતા આ વસ્તુ પોષડેડા જ હોવાનું બહાર આવ્યું હતું. બે કોથળામાં રહેલા આ કેફી પદાર્થનું વજન કરાતા તે ચાલીસ પોઈન્ટ એક પાંચ પાંચ કિલો હોવાનું બહાર આવ્યું હતું. એક કિલોના રૂઆ ત્રણ હજાર લેખીને પોલીસે રૂઆ એક લાખ વીસ હજાર ચારસો પાસઠનું આ કેફી દ્રવ્ય જપ્ત કર્યું હતું. પકડાયેલા શખ્સની પૂછપરછ કરાતા પોતાના શેઠ શેરસિંહ મહિદાનસિંહ પઢિયારે અલ્ટોમાં આ જથ્થો ભરી આપ્યો હતો, જે કામ માટે તેને રૂઆ બે હજાર મળવાના હતા. આ માલ ભરી મોટા ટિંડલવામાં શેરસિંહ કહે તેને આપવાનો હતો, પરંતુ માલની હેરેફેરી થાય તે પહેલા પોલીસે તેને પકડી પાડ્યો હતો. રાપર પોલીસે કરેલી આ કાર્યવાહીની આગળની તપાસ આડેસર પી એસ આઈ ને સોંપવામાં આવી હતી.